નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકાના પાલા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં 2 દિવસમાં કુલ 6 ઉમેદવારી ફોર્મ ભરાયા. પાલા તાલુકા પંચાયતની બેઠકની પેટા ચૂંટણી 16 ફેબ્રુઆરીના રોજ યોજાશે, જે અંતર્ગત કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. જેમાં ભાજપમાંથી મહેશભાઈ ભગવાનભાઈ ભીલ, નગીનભાઈ વિરમભાઈ ભીલ, કોંગ્રેસ પક્ષમાંથી દિનેશભાઈ લીમડભાઈ ભીલ, અજયભાઈ બાબુભાઈ ભીલ, જ્યારે કે આમ આદમી પાર્ટીમાંથી અરુણકુમાર દિનેશભાઈ તડવી અને વિપિનભાઈ અંબાલાલ તડવીએ ફોર્મ ભર્યા. પાલા બેઠકના સદસ્યનું મૃત્યુ થવાથી બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે. ત્રણેય પક્ષના ઉમેદવારો પોતાના ટેકેદારો અને કાર્યકર્તાઓના કાફલા સાથે નસવાડી તાલુકા પંચાયતમાં પોતાના ફોર્મ રજૂ કર્યા. ત્રણેય પક્ષમાંથી કુલ 6 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. 3જી ફેબ્રુઆરીના રોજ ફોર્મની ચકાસણી કરવામાં આવશે. ચોથીએ ફોર્મને પાછા ખેંચવાની તારીખ છે. આજ સુધી કુલ 6 ફોર્મ ભરવામાં આવેલ છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.